ઓ પેલેય બતાવ ફર્નિચર માં આ જે 45000 નો જે સેટ આવ્યો છે એમાં 5 આગળ એડબોર્ડ ખાના આવશે બેડ માસ પર શું એને મેજીનો ત્રણ દરવાજા આમાં માથે ચડે તો બટકી જાય ના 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 વસ્તુ બોટી જ આમાં ફર્નિચર માં 5 વર્ષ ની આવે છે

કબાટ આવે કે હા હા તમે જીબેડ પાસ કરો આપણે અલગ અલગ રૂમમાં 10 15 ડિઝાઈન છે પેકેજમાં એમાં તમે જીબેડ પાસ લસો એમાં જે 3 સાથેનો કબાટ આવશે લાઈટિંગ વાળા આવે હા લાઈટિંગ વાળા 5 6 ડિઝાઇન લાઈટિંગ વાળી છે ને લાઈટિંગ ના જોતી તો લાઈટિંગ વગરની ડિઝાઇન પણ જે જોઈએ મળી જાય હા જે જોઈએ મળી જાય અજે આ કબાટમાં જો 3 ડોરવાળો હા 3 ડોરવાળાનો ડ્રેસિંગ સાથે લોકો બનાવશે વચ્ચેમાં ડ્રેસિંગ રાખું સાઈડમાં ડ્રેસિંગ રાખું તમારી જોઈ સુજો પછી આ બધુંય આ બધું જેડ સેટ છે બે ઓસી કા ડબલ બેડ બ્લેન્કેટ ડબલ બેડ નો ડબલ કવર બે પછી ટુવાલ સેટ સેટ બધું આવી છે પછી વાસણમાં વાસણમાં ટોટલી કરિયાવર ફૂલ વાસણ એ પાછું પ્રીમિયમ ક્વોલિટી લાઈફ ટાઈમ ગેરંટી વાળું આ બધા વાસણમાં લાઈફ ટાઈમ ગેરંટી બી વાસણ ફાટી જાય કાટી જાય કાઈ બી જાય તો પીસ બદલવાની ગેરંટી આપણે આપણે ઇસ્ત્રી મિક્સર બ્લેન્ડર એ કંપનીમાં લાવશે એમાં વર્ષ દિવસની પીસ ટુ પીસ બદલવાની આપણે ગેરંટી આપીએ છીએ મિક્સચર બ્લેન્ડર એ એક વર્ષની ગેરંટી આજે તમે અત્યારે વાત કરી કેટલા કેટલા રૂપિયાનું પેકેજ આવે જો એકતાલીસ પેકેજ છે પિસ્તાલીસ છે ઓગણપચાસ પેકેજ છે બરોબર

ટોટલી વાસણ સેટ ટોટલી હેન્ડલૂમ સેટ ટોટલી બાથરૂમ એસેસરીઝ બાજુટ પૂજાધાડી દીવડો મુખવાસદાનની દિવાલ ઘડિયાળ સહિત બસ્તુને તેતાલીસ ના પ્રીમિયમ ક્વોલિટીમાં વાળું મળશે જો તમારે દીકરીને કરિયાવરમાં ફ્રીજ ટીવી વોશિંગ મશીન ઘરઘંટી ઈ પેકેજમાં આપવું હોય તો માત્ર 71000 માં 246 નંગ આવે છે જેમાં સોફા સેટ ફર્નિચર સેટ હેન્ડલૂમ સેટ ટોટલી વાસણ સેટ ટોટલી પૂજા થાળીનો બાજોટનો બધો સેટ ટોટલી વસ્તુ બધી 246 નંગ આવી જાય છે જેમાં ફર્નિચરમાં 5 વર્ષની ગેરંટી આવે છે વોશિંગ મશીન ફ્રીજમાં 10 વર્ષની વોરંટી આવે છે મિક્સર બ્લેન્ડર ઇસ્ત્રીમાં વર્ષ દિવસની ગેરંટી આવે છે જેમાં કુર્સીમાં 2 વર્ષની ગેરંટી આપીએ છીએ આપણે જેને બેડ અને કબાટ પ્યોર લાકડા પ્લાયવુડમાં જ લેવું છે એના માટે બેસ્ટ

કર્યાઓર માટે ખાલી બેડ કબાટ ગાડલું ટીપોઈનો સેટ લેવો હોય છે એના માટે બેસ્ટ ઓપ્શન છે એમાં પાંચ બાય સાત ના બેડ અલગ અલગ ટૂંકમાં ચાલીસ થી પચાસ ડિઝાઇન છે આપણી પાસે એમાં પંદર વર્ષની ગેરંટી આવે છે જેમાં ટૂંકમાં પાંચ બાય સાત નો બેડ આવે થ્રી ડોર કબાટ ફોર ડોર કબાટ એના જ મેચિંગની ની પ્લાયવુડ ટીપોઈ અલગ અલગ એવી ચાલીસ થી પચાસ ડિઝાઇન મારી પાસે અવેલેબલ છે જેને પેકેજ વાળું નથી લેવું ખાલી બેડ કબાટ અને ફર્નિચર સેટ લેવો છે એના માટે ટૂંકમાં અહીંયા ઉપલબ્ધ છે એમ નહીં જેને નવા નવા ફ્લેટ બનાવતા હોય નવા મકાન બનાવતા હોય એમને ઇન્ટેરિયર હોય

આપણે ઘરે ટૂંકમાં આપણે ફર્નિચર ના બનાવવું હોય અને એની જગ્યા ટૂંકમાં આવું કબાટ જ ડાયરેક્ટ મૂકી આપવું હોય તો આ થ્રી ડોર ટૂંકમાં ફોર ડોર કબાટ અંદર રેસિંગ આવી ગયું અને પ્યોર લાકડા પ્લાયવુડ માંથી આવે છે અને પંદર વર્ષની આપણે ફૂલ જવાબદારી લઈ છે દરવાજો ઠેર ન મારે કોઈ દે પંદર વર્ષની ગેરંટી ફૂલ ગેરંટી આવે છે આપણે હવે મને એડ્રેસ આપી દો પેલા એડ્રેસ આપનું એડ્રેસ છે પ્રોપર કાલાવડ સિટી કાલાવડ માંથી જે રણુજા મંદિર નો રસ્તો અલગ પડે છે એ ચોકડી ઉપર જ એવર ની ફર્નિચર કરીને મોટો શોરૂમ છે અહીં આવી જવાનું ઘરે આવવાનો સેટ લેવો હોય હા હા અહીં આવી જવાનું 100%